નમસ્કાર, વેધર એનાલિસિસ સાથે હું છું પાયલ. અને શક્તિ વાવાઝોડું જે છે એ તો હવે વાવાઝોડું રહ્યું નથી, પણ એની અસરો gujarat પર ઘણી બધી જગ્યાએ જોવા મળશે. એટલે દક્ષિણ gujaratના અમુક ભાગોમાં આજે છૂટોછવાયો વરસાદ પડવાની સંભાવના છે. બીજા અનેક વિસ્તારો છે ત્યાં છૂટોછવાયો વરસાદ પડશે. બંગાળની ખાડીમાં પણ સિસ્ટમો બની રહી છે. એ સિસ્ટમો કઈ તરફ જાય છે, એની અસરો gujaratને કેટલી થશે એ સમજવું છે. અત્યારે gujaratમાં આપણે જોઈએ તો દેવભૂમિ દ્વારકા એની આસપાસ તમને વરસાદ દેખાતો હશે. સામાન્ય મધ્યમ વરસાદ પડશે. આઇસોલેટેડ પ્લેસીસ પર વરસાદની સંભાવના છે, એટલે એ અમુક વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ પડે. એક સિસ્ટમ પસાર થઈ ગઈ એના પછી એના જે ભેજવાળા વાદળો હોય એ વાદળો મોટા ભાગે વરસાદ લઈને આવતા હોય છે, એટલે gujaratના દક્ષિણના ભાગોમાં વરસાદની સંભાવના છે. સાથે જ દરિયાકાંઠાના વિસ્તારમાં વરસાદ પડે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. બાકી gujaratમાં ક્યાંય અતિભારે વરસાદની આગાહી નથી. ચોમાસાએ ઓફિશિયલી વિદાય લઈ લીધી એવું હવામાન વિભાગ જ્યાં સુધી નહીં કહે ત્યાં સુધી આપણે એ જાહેરાત ન કરી શકીએ, પણ મોટાભાગે હવે જે વરસાદ પડશે એ બધા જ માવઠાવાળા વરસાદ હશે. બંગાળની ખાડીમાં એક પછી એક સિસ્ટમો જે બની રહી છે એની વાત કરીએ તો તમને અહીંયા એક સાયક્લોનિક સિસ્ટમ દેખાતી હશે, એ ધીરે ધીરે આગળ વધશે. ભુવનેશ્વરના દરિયાકાંઠે હમણાં જ એક સિસ્ટમ બની હતી, એ પણ ધીરે ધીરે આગળ વધે તેવી સંભાવના છે. એ સંભવિત રીતના રાજસ્થાન તરફ જાય એવી સંભાવના છે. એટલે જ્યારે સિસ્ટમ રાજસ્થાન તરફ જતી હોય ત્યારે gujaratના ઉત્તરના ભાગો અને મધ્યના ભાગોમાં વરસાદ લઈને આવતી હોય છે. અત્યારે તો ક્યાંય gujaratમાં વરસાદનો એક છાંટો પણ નથી દેખાઈ રહ્યો, એટલે ક્યાંય વરસાદની સંભાવનાઓ અત્યારે 2-3 દિવસ સુધી નથી. પણ એ બંગાળની ખાડીની સિસ્ટમ ધીરે ધીરે જો આગળ વધે છે, એ આગળ વધશે તો gujarat પર એની અસર સંભવિત રીતના થશે જ, કારણ કે આ આખો પટ્ટો તમે જુઓ કે અહીંયા બધી જ જગ્યાએ વરસાદ છે. જો કે દક્ષિણના ભાગોમાં બીજું જે ચોમાસું હોય એ ચોમાસાની શરૂઆત પણ થઈ ગઈ છે. ધીરે ધીરે આપણે અહીંયાથી ચોમાસાની વિદાય અને ચોમાસાની વિદાય પછી પડતા જે વરસાદ હોય એ માવઠા સ્વરૂપે, ઝાપટા સ્વરૂપે છૂટાછવાયા વરસાદ પડતા હોય છે. એવા વરસાદ પડે એવી સંભાવનાઓ છે. હજી પોસ્ટ મોન્સૂન સાયક્લોન જે બનતા હોય છે એમાંથી જ એકાદ સાયક્લોન જેવી સિસ્ટમ, મજબૂત સિસ્ટમ એ બંગાળની ખાડીમાં બને તેવી સંભાવના છે. બાકી gujaratમાં અત્યારે ક્યાંય વરસાદની સંભાવના નથી. આગામી દિવસોમાં વરસાદ પડી શકે તેવી સંભાવનાઓ ખરી, પણ એ સામાન્ય મધ્યમ વરસાદ હશે, અતિભારે વરસાદ ક્યાંય નથી. આ આપણે જે વાત કરી હતી કે શક્તિ વાવાઝોડું જે છે એ હવે gujaratથી ઘણું દૂર છે. વેરમાર્ક લો પ્રેશર અને હવે લો પ્રેશરમાં એ ફેરવાઈ ગયું છે, એટલે એની તીવ્રતા સાવ ઓછી થઈ ગઈ છે. gujarat પર સંભવિત રીતના એની કોઈ અસર તો નહીં જ થવાની, પણ gujaratના બીજા બધા જે ભાગો છે એટલે દરિયાકાંઠાના જે વિસ્તારો છે ત્યાં અમુક વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. બાકી ક્યાંય વરસાદની સંભાવના અત્યારે નથી દેખાઈ રહી. આપણે મેપ જોઈએ તો ક્યાંય વાદળ પણ નથી દેખાઈ રહ્યા. હવામાન વિભાગ કયા કયા વિસ્તારોમાં એલર્ટ આપે છે એ પણ એકવાર જોઈએ કે કયા વિસ્તારોમાં સંભવિત રીતના આગામી 48 કલાકમાં વરસાદની સંભાવના છે. એમાં મોટાભાગે દક્ષિણ gujaratના વિસ્તારો અને સૌરાષ્ટ્રના અમુક દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. 8 તારીખથી લઈ અને 14 તારીખ સુધીનું આ પ્રેડિક્શન છે, જેમાં તમે જુઓ કે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ ક્યાંય આજથી વરસાદની કોઈ સંભાવના નથી 14 તારીખ સુધી. સાથે જ જોઈએ આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર ક્યાંય વરસાદની સંભાવના નથી. વડોદરામાં આજે છૂટો છવાયો વરસાદ પડે તેવી સંભાવના છે, પ્રોબેબલી લાઇટ રેન હશે, સામાન્ય વરસાદ હશે. છોટાઉદેપુરમાં વરસાદની સંભાવના છે આજે. નર્મદામાં આજે અને કાલે વરસાદની સંભાવના છે. ભરૂચમાં આજે વરસાદની સંભાવના છે. સુરતમાં આજે અને કાલે વરસાદની સંભાવના છે. ડાંગ, નવસારી, વલસાડ, તાપીમાં પણ છૂટો છવાયો વરસાદ આજે અને કાલે પડી શકે તેવી સંભાવના છે. દમણમાં પણ એ સ્થિતિ રહેશે, 9 અને 10 તારીખે વરસાદની સંભાવના છે. દાદરા નગર હવેલીની સ્થિતિ પણ એ જ છે, એટલે ત્યાં છૂટો છવાયો વરસાદ આપણે જેમ વાત કરીએ દક્ષિણ ગુજરાતના ભાગોમાં પડવાની સંભાવના છે. સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગરમાં ક્યાંય વરસાદ નહીં પડે આગામી 14 તારીખ સુધી. પોરબંદર, જુનાગઢ અને અમરેલીમાં આજે વરસાદ પડશે. અમરેલી અને ભાવનગરમાં કાલે પણ વરસાદ પડવાની સંભાવના છે. આખા વિસ્તારમાં વરસાદ ન પડે, એટલે મોરબીનું પ્રેડિક્શન છે તો આખા મોરબીમાં વરસાદ ન પડે, પણ અમુક ગામડાઓમાં છૂટો છવાયો વરસાદ પડે તેવી સંભાવના છે. દેવભૂમિ દ્વારકા અને ગીર સોમનાથમાં આજે વરસાદ પડે તેવી સંભાવના છે. દીવમાં પણ આજે વરસાદની સંભાવના છે. કચ્છમાં ક્યાંય જ વરસાદ નથી, ડ્રાય વેધર રહેવાનું છે 14 તારીખ સુધી. આખા ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં હવે આગામી 48 કલાક વરસાદની સંભાવના છે, એના પછી ક્યાંય જ વરસાદ દેખાઈ નથી રહ્યો, ડ્રાય વેધર રહેવાનું છે એવી હવામાન વિભાગની આગાહી છે. એટલે ગુજરાતના મહત્તમ ભાગોમાંથી હવે ચોમાસું ધીરે ધીરે વિદાય લઈ રહ્યું છે અને થોડા સમયમાં એટલે 1-2 દિવસમાં હવે હવામાન વિભાગ પણ એ આગાહી કરી દેશે કે ગુજરાતમાંથી ઓફિશિયલી ચોમાસાએ વિદાય લઈ લીધી છે. પણ ચોમાસાના વિદાય પછી પડતા વરસાદો પણ ગુજરાતમાં હજી પડવાના છે. માહિતી જે પણ હશે હવામાન વિભાગ આપશે, હવામાન નિષ્ણાંત આપશે, તમારા સુધી પહોંચાડતા રહીશું. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.